વિકસિત ગુજરાતના મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, પણ રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષથી સામાન્ય વરસાદમાં જ રસ્તા પર ખાડાઓ પડી જાય છે અને દિવસે ને દિવસે આ સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. આ વર્ષે પણ છેલ્લા 15 દિવસમાં પડેલા ભારે વરસાદને કારણે રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા, એનો ખ્યાલ જ આવતો નથી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. દર વર્ષે વરસાદ વિકાસની પોલ ખોલી નાખે છે અને આ વિકાસ સરકારની પોલ ખોલી નાખે છે. ખાડાઓને કારણે અનેક નાગરિકો જીવ ગુમાવી રહ્યા છે તો ઘણા ઈજાનો ભોગ બને છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. એટલું જ નહીં, પ્રજાના પરસેવાની કમાણી દ્વારા ટેક્સ દ્વારા મેળવેલી આવકમાંથી ભ્રષ્ટાચારના નમૂના સમાન બ્રિજ બનાવવામાં આવે છે અને ટેક્સ પેયરના પૈસાનું પાણી થઈ જાય છે. ન્યૂ રાણીપ વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજનો ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો. રૂપિયા 60 કરોડના ખર્ચે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી પૈસા મેળવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેલવે દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવેલા આ બ્રિજ પર માત્ર 6 વર્ષમાં જ ખાડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. રણજીત બિલ્ડકોન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની દ્વારા વર્ષ 2015-16માં આ બ્રિજ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ 2018માં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાણીપ તરફના છેડેથી અને ન્યૂ રાણીપ તરફના એમ બંને તરફના રોડ ઉપર જ્યારે તપાસ કરવામાં આવી તો કેટલીક જગ્યાએ નાના તો કેટલીક જગ્યાએ મોટા ખાડા પડેલા જોવા મળ્યા હતા. જોકે રેલવે ઓવરબ્રિજને મોટું નુકસાન થાય તેવા ક્યાંય ખાડા પડેલા જોવા મળ્યા નથી. ડામરના ઉપરનો કોટિંગ ભાગ નીકળી ગયો હોય તેવા મોટા ખાડા પડેલા જોવા મળ્યા હતા. બ્રિજ ઉતરતા પણ રોડ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળ્યો હતો. 6 વર્ષમાં બ્રિજ પર ખાડા પડવાની શરૂઆત થતાં અનેક સવાલો ઊભા થયા છે. હવે વાત રાજકોટ શહેરની. રંગીલા શહેરમાં છેલ્લા 3 વર્ષમાં 7 નવા બ્રિજ 460 કરોડથી વધુના ખર્ચે લોકાર્પણ કરી ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આજે રાજકોટ શહેરમાં આ 7 પૈકી એક પણ બ્રિજમાં કોઈ મોટું ગાબડું કે ભંગાણ થયું નથી. જ્યારે રોડ રસ્તાની વાત કરવામાં આવે તો મુખ્ય માર્ગો પર માધાપર ચોકડી, અયોધ્યા ચોક, કોઠારિયા ચોક સહિત વિસ્તારમાં છૂટા છવાયા વરસાદને પગલે ખાડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. જેમાં સૌથી વધુ માધાપર ચોક અને કોઠારિયા ચોક પર ખાડા હોવાનું સામે આવ્યું છે. જોકે હજુ સુધી રાજકોટમાં ખાડા કે મોટા ડાયવર્ઝનના કારણે રોડ રસ્તા ડાયવર્ટ કરવાની જરૂર પડી નથી. જોકે ચાલુ વર્ષે રાજકોટમાં સિઝનનો કુલ વરસાદ માત્ર 12 ઇંચ નોંધાયો છે. એ પણ કટકે કટકે વરસતા રોડ રસ્તાને કોઈ મોટું નુકસાન થયું નથી. જ્યારે અત્યાર સુધી બાંધકામને લગતી કામગીરીમાં ક્ષતિને કારણે 4 એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવેલી છે.
ડાયમંડ સિટી સુરતની વાત કરીએ તો એક સપ્તાહમાં આવેલા વરસાદથી શહેરના 411 જેટલા રસ્તાનું ધોવાણ થયું છે, ત્યારે કેટલાક સ્થળે રસ્તાઓ પર ઊંડા ખાડા જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. ઘણા એવા રસ્તાઓ છે કે જ્યાં અડધો ફૂટથી લઈને 1 ફૂટ જેટલા ખાડા પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોએ પોતાનું વાહન હંકારવું પણ મુશ્કેલ બની રહ્યું છે. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં બ્રિજની સ્થિતિ પણ ખરાબ થઈ રહી છે. વરસાદી માહોલ વચ્ચે બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે. બ્રિજના લેયર ઉપર 2થી 3 ઇંચ જેટલા ગાબડા પડ્યા હોવાથી સળિયા પણ દેખાઈ રહ્યા છે. ઉપરના ભાગે સળિયા ઉપસી આવતા અકસ્માત થવાનો પણ ડર સતાવી રહ્યો છે. ખાસ કરીને તાજેતરમાં ડભોલી બ્રિજ સૌથી વધુ ચર્ચામાં આવ્યો છે. માત્ર ડભોલી બ્રિજ ઉપર જ 15થી 20 જેટલા મોટા ખાડા પડ્યા હતા અને તમામમાં સળિયા ઉપર ઉપસી આવેલા દેખાયા હતા. આવી રીતે શહેરના અલગ અલગ બ્રિજ ઉપર સળિયા દેખાય તે પ્રકારના ખાડા પડ્યા છે. વડોદરા શહેરમાં ગત બુધવારે વરસેલા અનરાધાર વરસાદને કારણે શહેરને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી. ત્યારે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ અસરગ્રસ્ત હોવાથી અહીંયા પાણી ભરવાની સમસ્યા વધુ સર્જાઈ હતી અને લોકો વિકટ પરિસ્થિતિમાં રહ્યા હતા. હાલમાં વરસાદ થંભી જતા પાણી તો ઓસરી ગયા છે, પરંતુ શહેરના રોડ રસ્તાની સ્થિતિ ખૂબ જ બગડી ગઈ છે. શહેરના રોડ રસ્તા સહિત ડિવાઈડર, પાણીના ફ્રેન્ચવેલ પાસે સ્ટ્રક્ચર ખસેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ શહેરના વુડા સર્કલ પાસે ધોધમાર વરસાદના પાણીને લઈ ગટર પરનો રોડ તૂટી જતા વિશાળ ભૂવા પડી ગયા છે, જેનું કોર્પોરેશને હજુ પણ સમારકામ શરૂ નથી કર્યું. જ્યારે વુડા સર્કલ પાસે આવેલા ભૂવાની ઊંડાઈ લગભગ 8 ફૂટ ઊંડો અને 30 ફૂટ જેટલો પહોળો ભૂવો જોવા મળ્યો હતો. વરસાદે વિરામ લીધે ઘણા કલાકો થયા છતાં પણ હજુ કોર્પોરેશનને આ ભૂવાની મરામત કરવાની શરૂઆત કરી નથી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.